ધોળકામાં દિવાની કોર્ટની બાજુમાં બારકોઠામાં ગટર ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો હેરાન પરેશાન. સ્થાનિકોનું કહેવું છે કે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. ફોન કરીએ છીએ પણ ફોન ઉપાડતા નથી. અહીંયા જ આસ્થાનું પ્રતીક જોગણી માતાનું મંદિર આવેલું છે. ગંદકીને પગલે માઈ ભક્તો મંદિરે દર્શન કરવા પણ જઈ શકે તેમ નથી. કોઈ રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? રિપોર્ટર પ્રકાશ મકવાણા, dholka.
અમારા માતાજીનું મંદિર છે, ચાર જણી માતાનું મંદિર, 64 જોગણી કહેવાય એને.
તમને ચૂહે કઈ?
એને આ કાયમ માટે પાણી છે, કાયમ માટે, એક દાડો પાણી બાકી નહીં.
મ્યુનિસિપાલિટીમાં કોઈ સાંભળતા નહીં.
નગરપાલિકા વાળા સાંભળતા કોઈ નહીં. અમે 50 50 ફોન કરીએ તોય સાંભળવા તૈયાર નહીં. અમારી ગટર કોઈ સાફ કરવા વાળા નહીં.
અને કાઉન્સિલર મરી ગયા બે.
કાઉન્સિલર એવું કે ફોન જ નહીં ઉઠાવતા ને ફોન રિજેક્ટમાં નાખી દીધા.